તારા પતિનો લાખોમાં પગાર હતો, હતો હો ગરીબ. એય ચમકા દાયરો છે.
એટલે આ કોકડો હારો બોલ ફુડા, શું આવું કરે? હું તોરો હાહરિયમ ફુડા નથી દેખાતું?
હાહરિયામ જોઈ રહ્યા છે. આહો મારા એટે ગેટે થઈને દાયરા છે, જુઓ કન જો હાહરિયામ જાવું છે.
હા તા બૈરાવાળા બૈરન તેડો તો તમે વાંઢા છો
ના ભાઈ, હશે મેણા ના મારશો, કોક દાડો અમે લાવશે.
એવું તો બરોબર.
એવું છે, જાવું છે.
થોડા હપટિંગ કરાય આપણે તો જઈએ અમે.
રાતા હો તો.
એમ કહેવાય કે સજ્જમ જો છો.
હા ભાઈ, સોરી મારા બોલ પેન ને બોલ પેન લઈને દાયરા કેવા આઈડિયા છે જુઓ.
સાંકળો સોરી ભણેલા ગણેલા છો, લાવાના છો ને.
કોઈ કરી છો? મારો કોઈ કરી લાગતું નહીં.
શું કોણ છો તમે?
હું ટપાલ વાળો હું, લ્યો તમારે ટપાલ આવી.
શાની ટપાલ આવી દે?
એ વાંસ દો અંદર.
મને વાંચતા આવડતા શું તો તો હેડ મો કોકને વસો. અલ્યા ટપાલ આવી છે ને વાંચતા મને આવડતું નથી, છોકરો કોઈ ઘરે નથી. ચાલો તમે બેઠા હતા, અમે નવરા બેઠા હતા, લે ને વોચ છે આલીને આવું. આલ્યા તમે આ ટપાલ આવી છે, વોચ જો.
શની પપ્પાની
પપાલ ને ટપાલ છે, હું સામેલી આવું છું.
હો મારું બેટું વાંચતા આવડતું નહીં, ભણ્યો તો સારું હતું, ભણવું સારું.
ગમે છે ને રોવેરા છે, શું શું હશે? મારે જમે રૂવારો તો સો ટકા વેવાય જતો રહ્યો તે આમે હમણાં જાય જાય એમ તો હતો. શું થશે હવે?
એટલે ઊભી થા, ઊભી થા, ઊભી થા.
શું છે પણ?
એટલે આ ચિયોક જાતો રહ્યો છે, કોકે મોઢું ઢોંચ્યું છે, મોઢું ઢોંચી આવ.
ક્યાંથી અવાજ આવે રો?
આમ કાથી આવે ઢબુન ઘરે બેસ્યો.
એ
રામ રામ હજી.
ગાંઠ ભાવતી નહીં પડે. ઠીક.
એ પાણી હોય તો ના પડે. એ માસી, એ ભાઈ,
એ માસી.
મને તો નથી આવડતું.
અમે તો બહાર કાતી કાતી અવાજ આવ્યો
અલ્યા હું એ સામેલતી હતી.
કે ચિયો કોક રાતો રહ્યો. મેં કીધું હેડ હેડ હટ હેડ.
આ ભેંસ હું રેડે છે. હવે હું પૈસો આવે ને બાર હજાર માં આલી છે. અલ્યા તાર કયો થતો છે?
ભણ્યા હોત તોય સારું હતું.
ગમ શું છે?
હા, આ મને વાંચવા આવ્યો, મને વાંચતા નહીં આવડતું એટલે હું રોવરો છું.
એટલે પણ વાંચતા ના આવડતો ભણવા જવું પડે. ચમ આખી હાથને રોરા રો હેટ લા આ બે ઉપાડું કરી દમ હોય તારા ઘરનો.
તે મેં ક્યાં કીધું છે અહીંયા રોવાનું?
અલા પણ માસી,
અરે બે ભાઈ જતો રહ્યો સો ટકા.
ચેના ગયા માસી?
કાચી કાચી મોટા કાચી નાના કાચી
આ
હા, અલા મારે જમાઈને કાકો જતો રહ્યો તો રૂવારો બારી.
શું છે? અલ્યા તારો બાય નથી જો, તારા તમે વાંચતા નથી આવડતો એટલા રૂવેરો છે.
હવે આલો ભાવ. હા, આ પીડ્યો છો.
લા ગામમાં થાવા કર્યા થાવા તમે તો.
પણ તાર કેવા ગોત્યા છે તમે?
તો પણ તાર કીધા વગર અહીંયા રોવા મળ્યો. મેં કીધું વે વે મોદો તો જતો રહ્યો.
પણ આ એવી છે ચક કોક નાનો છોકરો તો રોજ રોજ પગે પડા છે. અલ્યા સુધરો સુધરો પહેલા વખત
પણ અમન તો એમ લાગે ને મોદા હતા અહીંયા કાકો.
પૂછતું કે શું શું છે?
મને વાંચતા તો આવડતું એટલે હું તો રોતો હતો.
તો મોઢા તો ફટાતું અહીંયા ટપાલ આલવાય તાર રોવાનું ચા આવે છે?
કાચી મારા આમાં તાકો હું.
હા,
અલ્યા આમ તો વાંચતા નથી આવડતું, તમે ચુआ તમે વાયો છે?
આ અભણ હરીને મેળા બે બે બોલ પેન લઈને આયા તા. મેં કીધું વાંચતા આવડે છે.
બાપડી
એ તો હું શોખ નહીં રાખું છું.
ગાય જેવી છોકરી આલીને બગાડ્યું.
બે બે બોલ પેન નો જુઓ કેવી રાખે છે. અમે કીધું પોતી તો બાર પાસે છે, કોલેજ કરો.
કાંઈ તપેલું ને આ ગામ ભેગું કરીને મેલ્યું પર રોવા બેઠા. લ્યો, કાંઈ ના આવડ્યું તો
સાવા થાવાનું છે ને તમારા ગામમાં.
આ કર્યા પર છાવા વળી શું?
અલ્યા તારો અલે તો શું લેવા આવી છે?
આ આ ભૂરી રોઈ, મુએ રોઈ.
અલ્યા આ તો પૂરું પૂરો છે આમ ગમે એ ચોક મેળો થાય નું તો એડે પરો છે.
ભૂરી આ મકા બેઠી, હું તો શાંતા છું.
શાંતાળી છે
છોડાડી.
પણ હવે તો રૂવો છો
કરી દો કઈ નથી જો. અને ઓલી ભેજન સાઈડ લાગી આવો
તો કરી દો, કઈ નહીં. શું આ તો
હું તો વહાણ કાંતી કાંતી આવતી ને હેડે
મારો
આમ તો હું તો કોઈ કહાવા નહીં હાથી, મારે કામ પડી ભેંસ દોવાની છે તો.
કહાવા. એટલે ઊભી રે, લેતી જા.
હે ચમ જમની લાત કાઢતા નથી રાખવું નહીં કે છૂટા છેડા કરવા?
હા, હવે આ રોવરાઈને બેહાર્યા તો ભૂલી ગયા એમાં ને એમાં.
રમવા તો રાખે છે કોઈ?
શું લ્યો, આ કાઢી પડી હવે.
હા ધંધો કરો, ધંધો ગામ ભેગા. એ હાય.
અને જો હવે બીજી વાર આવું ન કરતા.
હા, લોતા એકલા રો.
ચા શિખર અભણ ભટકાણ છે. અભણ તો અભણ, પણ ભૂતોય નહીં આટલો. લે પહે દુવા દઉં હું.